અ, વીર માંધાતા પ્રાગટ્ય દિવસે આખા એ ગુજરાતમાં ઠેર ઠેર ઠેકાણે જ્યાં જ્યાં કોળી સમાજ વસે છે એ દરેક ઠેકાણે વીર માંધાતાની આજે આ પ્રાગટ્ય દિવસે ખૂબ મોટી ભવ્ય રેલી જ્યારે કાઢવામાં આવે છે અને દરેક સમાજના વડીલો, યુવાનો, મિત્રો, ભાઈઓ, બહેનો સાથે વીર માંધાતા પ્રાગટ્ય દિવસ મનાવીએ છીએ. કોળી સમાજના એક દીકરા તરીકે મને ગર્વ છે, કોળી સમાજના એક આગેવાન તરીકે મને ગર્વ છે કે
માઇક બંધ કર.
જય જય કોળી સમાજ.
આજે આજે આપણે અહીંયા પણ કોળી સમાજની ખૂબ મોટી એક રેલીનું આયોજન અહીંયા થયું છે ભચાઉ ખાતે સામખિયાળી ગામમાં. ત્યારે હું સમાજને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને લાખ લાખ બિરદાવું છું કે આવા તાલુકામાં, કચ્છ જેવા જિલ્લાઓમાં પણ આવું આયોજન કરવું એ કોઈ નાનું કામ છે નહીં, પણ આ કામ કરવાથી સમાજની એકતા, સમાજનું સંગઠન અને સમાજની દ્રષ્ટિએ આવા કાર્યક્રમો હર હંમેશ થતા રહે એ શુભેચ્છા પાઠવું છું.
પત્રકાર ઇન્ટરવ્યુ ચાલુ છે એટલે આપણે બંધ રાખીશું.
અને વીર માંધાતા પ્રાગટ્ય વીર માંધાતાની આજને આ સભામાં ઉપસ્થિત રહેવાનો મને મોકો મળ્યો એ બદલ આયોજકોનો ખૂબ ખૂબ આભાર માની અને વિનવું છું અને ખૂબ ખૂબ શુભકામના ખીહરની પાઠવું છું. આટલું કહી અને વિનવું છું. જય વીર માંધાતા, જય.